તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો હવામાન વિભાગની આગળ પણ મિત્રો હવે તો મિત્રો આગળ જેવું લાગતું નથી મિત્રો, કારણ કે મિત્રો મિત્રો બે દિવસ પહેલા મિત્રો વાતાવરણ મિત્રો પલટો જોવા મળ્યો હતો મિત્રો. વાદળોમાં મિત્રો અચાનક જ વાદળોમાં પલટો જોવા મળ્યો હતો, કારણ કે મિત્રો વરસાદ જેવા વાદળો છવાઈ ગયા હતા અને મિત્રો કોઈને આગાહી પણ જેવું નહોતું લાગતું. અને અંબાલાલ પટેલે મિત્રો આગાહી પણ મિત્રો જાહેર કરી હતી, એટલે મિત્રો વીસ થી બાવીસ તારીખ સુધી હતી. મિત્રો આ છવ્વીસ તારીખ જેવું વાતાવરણ મિત્રો અચાનક જ પલટો જોવા મળ્યો હતો, કારણ કે મિત્રો અંબાલાલ પટેલની આગાહી હતી મિત્રો વીસ થી બાવીસ તારીખ સુધી જ હતી આમ તો, પણ છવ્વીસ તારીખે મિત્રો કદાચ હશે, સંભાવના હોઈ શકે, કારણ કે છવ્વીસ તારીખના અચાનક વાતાવરણ પલટો જોવા મળ્યો હતો અને મિત્રો વરસાદ આવે તેવું જોવા મળ્યું હતો. મિત્રો હાલે પણ મિત્રો વાદળો મિત્રો છૂટા છવાયા ક્યાંક ક્યાંક મિત્રો ચોખા ચોખા દેખાઈ રહ્યા છે મિત્રો, એટલે પણ મિત્રો વરસાદ થવાની શક્યતા ખરી મિત્રો. આ વખતે મિત્રો શિયાળામાં પણ મિત્રો વરસાદ થતો જોવા મળે છે મિત્રો, કારણ કે મિત્રો કમોસમી વરસાદ વરસી રહ્યો છે મિત્રો. મિત્રો હવામાન વિભાગની આગાહી પણ મિત્રો ચોમાસામાં વરસાદ વરસ્યો અને એના કરતા મિત્રો શિયાળામાં પણ વરસાદ જોવા મળે છે મિત્રો. હવે પછીના મિત્રો જેટલો મિત્રો ચોમાસામાં વરસાદ વરસે છે મિત્રો અને મિત્રો શિયાળામાં પણ વરસાદ વરસે છે. શિયાળામાં વરસાદ વરસતા મિત્રો ખેડૂતો મિત્રો ઘણું બધું પણ નુકસાન થઈ શકે છે મિત્રો. આનું શું કારણ છે મિત્રો, તો મિત્રો ખબર નથી મિત્રો, કારણ કે કમોસમી વરસાદ વરસી રહ્યો છે મિત્રો. અને મિત્રો આજના વિડીયો મિત્રો હવામાન વિભાગની આગાહી ઉપર હતો મિત્રો. તો મિત્રો આજનો વિડીયો મિત્રો તમને કેવો લાગે છે મિત્રો, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.